ભર તડકે આપણે હાલવા નીકળ્યા, ગાંડો થઈ ગયો કેટલા કલર જોઈને. એકદમ ખાસ મહેમાન આવે છે ને, ખાસ મહેમાન. મિત્ર, આપણે મોટા business man ની દુકાને આવતા રહ્યા હો. મોટો ધંધાદારી વ્યક્તિ હો, પણ મશીનરી જો દોરા ભરાય એની. ગોડાઉન જોઈ લો, મોટું હેવી લેવલનું જબરું હો. અને આજે તમે ટેસ્લા ઓટોમેટિક ગાડી હકાવી, બોલો. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને આપણે નીકળી ગયા છીએ. મહેમાન આવે છે એને લેવા, એ પણ ખાસ મહેમાનો, એકદમ ખાસ મહેમાન આવે છે એને લેવા જઈએ છીએ. બસ આવશે હમણાં, ફોન આવ્યો કે આવી જા તું, એટલે આપણે જઈએ છીએ. એટલે બસ આવે એટલે એને સીધા લઈને ઉપાડી સીધા ઘેરે ઠલવી દઈએ, બરોબર. આ તમને બતાવું કોણ છે ખાસ મહેમાન, બરોબર. આને અહીંયા મૂકવાનું છે તો અહીંયા મૂકી દઈએ જરીક, સીધા જઈએ આપણે મહેમાનને લેવા. કોણ મહેમાન છે અને બધું તમને બતાવું, બરોબર. ટેન્શન લેવામાં તમને હું હમણાં બતાવું. આવે ને બસમાં, બસ બસ બધું બતાવું તમને. એકાદી બસ તો આવે છે હો, પણ એ લાગતી તો હે નહીં મને. એકાદી બસ આવે જોઈએ, એમાં હોય, એમાં નહીં હોય લગભગ, નહીં એમાં નહીં હોય, બીજી બસમાં આવી છે હજી. હવે આવી ગયું, હવે ફાઇનલ, હવે ફાઇનલ ઈ જ છે, ફાઇનલ ઈ જ છે. હવે હવે આવે છે, જોઈ જાઓ હમણાં આવી છે. અહીંથી બસ આવે છે, ઓલી બસની પાછળ છે, દેખાતી છે નહીં. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ હો. જો હવે આવે છે, હમણાં આવે ને એટલે ઉતરશે હો. એ આયા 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 હો, હવે જોઈ લ્યો, ખાસ મહેમાન, ખાસ મહેમાન દેખાય હમણાં. હા આવ આવ, જોઈ લીધું ને કોણ છે મહેમાન? કાકા આવી ગયા છે ભાઈ આપણા. હવે જો તમારો મસ્તી વાળો બ્લોગ આવે, બના રહેજો બરોબર આ બ્લોગમાં. અને હવેના બ્લોગમાં મજા જ આવ્યા રાખશે, એટલે આખા બ્લોગમાં બનાવી રહેજો, મજા જ આવ્યા રાખશે. હરવા ફરવાનું જ છે હવે. જો તમે ખાલી ખાલી તમે બ્લોગમાં બનાવી રહેજો બરોબર. આવી ગયા છે, ફૂલ બૂમ બામ બોલશે હવે બ્લોગમાં. અમે થોડીક વાર રહીને વાતચીત કરીએ એની હારે, બરોબર. કેવી રહી જર્ની?
અરે એની વાત કાંઈ નહીં, મજા આવી ગઈ.
ક્લિપ નથી પડી ને કાંઈ? મજા આવી ગઈ?
તો ટ્રાફિક હતું એલા ભાઈ,
પણ આટલું બધું મોડું કેમ? ટ્રાફિકમાં તમે તો હાથ વગાડી દીધા.
આ થોડો બી થઈને ટ્રાફિક હતું.
બાર કલાક કાઢી નાખી બસમાં હો,
બાર કલાક
પાકી બાર કલાક કાઢી નાખી. હવે જો મજા આવશે તમારા મસ્તી વાળો વ્લોગ હો.
હા હા,
કાકા આવી ગયા છે, મજા જ આવ્યા રાખશો તમે, મજા જ આવ્યા રાખશે.
મજા જ આવે.
ક્યાંક જાવ તો અમને. મિત્ર, આપણે મોટા business man ની દુકાને આવતા રહ્યા હો, જોઈ લ્યો એની દુકાને. ખુશી હો, મોટો ધંધાદારી વ્યક્તિ હો, પણ જોઈ લે કામકાજ એનું મોટું કોમ્પ્યુટર બોમ્પ્યુટરમાં હો. શું કેવું ભાઈ, શાંતિ?
બસ શાંતિ શાંતિ. આવો.
એની દુકાન હો, આમ જો મીટિંગ જમાવી છે બધા અહીંયા. આ આ એનાથી મોટા ધંધાદાર આ આપણા કાકા શેઠ મણા એને એની દુકાન હો ભાઈ, ફૂલ મોટું તામજામ કામકાજ છે, મોટું કામકાજ હો ભાઈ, બરોબર ને?
બરાબર બરાબર.
જોતા હોય તો લઈ જાયજો.
હા, સસ્તા ભાવમાં.
એડ્રેસ બોલી જાઓ, સસ્તા ભાવમાં એડ્રેસ બોલી જાઓ.
હા, મુક્તિધામ એસ્ટેટ, શેર નંબર શેર, જીવનવાડી, ખુશી ટ્રેડ.
ખુશી ખુશી થ્રેડ જોતા હોય તો હોલસેલ ભાવમાં પૂગી જાય જલ્દી. આ ભાઈ બેઠા છે, આ ભાઈ નામ હું તમારું?
હા.
મેર કથિરિયા ભાઈ બેઠા છે. એટલે આ કાકાને જામો પડી ગયો લાગે છે, એના દોસ્તારો ભેગું મીટિંગ જમાવી નો ભાઈ. મિત્રો, એનાથી મોટા ગોડાઉનમાં જાય હો. જોઈ લો, ખાલી જ છે અહીંયા. મોટું ગોડાઉન બતાવો આ લોકોનું, બહુ મોટું છે કામકાજ, તો આમ બહુ હેવી લેવલનું બહુ મોટું કામકાજ છે આ લોકો.
જોઈ લો ખાલી ગોડાઉનમાં આવતા રહ્યા છે. ગોડાઉન જોઈ લો તમે ખાલી. ગોડાઉન બતાવો ભાઈ તમે જલ્દી.
આ ગોડાઉન છે સેલિંગ.
સેલિંગ નો ગોડાઉન ફૂલ સ્ટોક પડ્યો છે. રિટેલ જે જોઈ તમે હોલસેલમાં મળી જાય. આમ જોઈ લો ખાલી ઘોડા ઘોડામાં માલ પડ્યો. મશીનરી હો દોરાની, જો હાલો બતાવું તમને. મશીનરી જો દોરા ભરાય એની. જો આમાંથી આ રીતના દોરા ભરાય. આ મોટા કોણ હોય એમાંથી નાના કોણ ભરાય જો છે ને, જોઈ લ્યો. આ દોરાની સ્પીડ બીડ એવું કાંઈક છે. આ ખાલી કોણ છે એમાં નાખવાના, પછી મોટા કોણ હોય એમાંથી નાના કોણ ભરાય. તો આપણે ખબર દોરામાં યુઝ આવે એ બધા. આ ભાઈ કારીગર છે,
ગજબ બેઇજ્જતી હૈ.
રિસ્પોન્સ નો આપ્યો. જોઈ લે આ બધે દોરા દોરાઓ, મોટું કામકાજ છે, ઘરનું જ મેન્યુફેક્ચરિંગ. આ બધા કામ કરે અહીંયા, ફોન જ ભરે, માવાય ખાય, અરે ફૂલ પોતાનું જ મેન્યુફેક્ચરિંગ. ગોડાઉન જોઈ લો મોટું, હેવી લેવલનું જબરું હો, પોતાનું મેન્યુફેક્ચરિંગ ને ભાઈ.
હા, પોતાનું મેન્યુફેક્ચરિંગ છે મારું.
અહીંયા જ બનાવે, અહીંયા જ વેચવાનું બધું.
નવસો કલર પ્લસ, નવસો કલર પ્લસ.
કેટલું? નવસો કલર પ્લસ દોરા છે આ લોકો પાસે. બોલો કેટલો મોટો કલરનો જથ્થો છે આ લોકો. જુઓ ખાલી
વિઝિટિંગ કરો ખુશી થ્રેડ.
વિઝિટ કરો તમે આ ખુશી થ્રેડની, એકવાર મુલાકાત લ્યો, તમને મજા આવશે. અહીંયા જો દોરા હુકાય છે, હુકાય છે ને, આ હુકાય છે, એટલે ભીના હોય ને તો કોરા થઈ જાય હું, એટલે દોરા ભરવામાં હેલું પડે, બરોબર ને?
બરાબર બરાબર.
હા હાલો તો પાછો નીચે વહી જાય, થોડીક વાર બેહી લઈ, પાછા મીટિંગ જમાવી લઈ, પછી પાછા ઘરે વહી જાવ, ખાવા ખાઈને વહી જાવ પાછા. ભાઈ આવ્યા નવા આવ્યા કરે. તો આવી રીતનું પ્રોસેસ હતી દોરા બનવાની.
બોર્ડ લઈ લે, બોર્ડ લઈ લે.
બોર્ડ જોઈ લ્યો, આ રહ્યો મુક્તિધામ એસ્ટેટ, એમાં અહીંયા જ છે ખુશી થ્રેડ. જો આમાં કલર જો તમે ખાલી કેટલા કલર છે. ઓહો ઢગલો એ કલર હો. પણ આ ક્યાં દોરા છે?
આ જર્મન છે ખુશી થ્રેડ,
જર્મન દોરા હો, ખુશી થ્રેડ ના જર્મન દોરા.
બીટેક્સ.
આ બીજો હજી એક ચોપડો આવ્યો, આ મલ્ટી ના. આમ જો આમાં આમાં તો જો નહીં ત્રણ ભાઈ, આમ જો ઓહો લાંબુ પતીકડું કોઈલું હો પણ એલા એ આ હું આ એટલું લાંબુ કોઈલું, બહુ લાંબુ હતું, ખતરનાક.
બે બે બે
પાછો ત્રીજો આવ્યો. આમ જો આમાં તો નંબર જો ખાલી કેટલા નંબર છે, પંદરસો ને બાવીસ નો કલર જો ખાલી ઢગલો એક કલર. ત્રીજો હો, આ એ બીજો હતો ના ત્રીજો છે.
હવે આવો ફટાફટ ખુશી થ્રેડમાં.
કલર જો જલ્દી વી જો લેવું હોય તો ખાલી થઈ જાય માલ સ્ટોક. કલર ઢગલો એક કલર હતા આમાં તો પાક ગાંડો થઈ ગયો કેટલા કલર જોઈ તો. મિત્રો અત્યારે આપણે હાલીને નીકળ્યા છે, જોઈ લો હાલવા હાલવા નીકળ્યા હો, જોઈ લો ભર તડકે આપણે હાલવા નીકળ્યા છે. ના ના એ ગાડી લેવા જવાની છે, ભાઈબંધ આવે છે હામો, કોણ આવે છે એ તમને બતાવું, ખતરનાક માણસ છે, તમને બતાવું એ કોણ માણસ છે. એની પાસેથી ગાડી લઈ લઈએ, પછી બહાર જવાનું છે તો બહાર જઈએ આપણે. આપણી ગાડી આપણા કાકા આવ્યા છે એટલે એની પાસે હોય હવે, એટલે આપણે હવે થોડીક સેટિંગ કરવું પડે આજુબાજુમાંથી, થોડું ભાઈબંધ ભાઈબંધ પાસેથી મદદગાર હોય ને બધા આપી દે આપણને, એટલે એની પાસેથી લઈ લઈને પછી જઈએ બહાર, બરોબર. આવી ગયો આવી ગયો, જોઈ લ્યો. આ ચશ્મા બસમાં ટપકારી ન પણ એટલે બળબડિયું વર વર.
બજા જો બંધા ગેર. ચલો એને પેલા મૂકતા આવીએ, એને પેલા ઘરે મૂકતા આવીએ, પછી ગાડી લઈ લઈએ એની પાસે. અને પછી થોડુંક બહાર જવાનું છે, બહાર જઈએ પછી પાછી ગાડી આપી દઉં એને.
ગાડી તમારા રિસ્ક ઉપર લઈ જજો.
ગાડી આપણા રિસ્ક ઉપર, આપણી જવાબદારી. બાકી પોલીસ સ્ટેશનમાં કેસ કરી દેવો કાયદેસર.
એમ રિસ્ક ઉપર ને બ્રેક નથી અને ગેર અચાનક જાતે જાતે પડી જાય છે.
તો આવી ગાડી હું આપજો બધા લે તું. આવી ગાડી નહીં જોતી મારે. એ ગેર વગરની ગાડી આપે છે, મારે કેમ અકવાની?
ગેર છે એ જાતે જાતે પડે.
જાતે ઓટોમેટિક. હા, ટેસ્લા આપી મને. ટેસ્લાની ખોજ કરવા વાળો માણસ નવી બાઇક ની ટેસ્લા ગોતી અને બાઇક ની ટેસ્લા. ઈ આપણા બાદશાહ ભાઈ હો. કેમ આજ કોલેજ કોલેજમાં હું છે?
કોલેજ રજા છે, ઘરે કામ હતું એટલે
રજા હતી એમને? કામ હતું? કેવું કામ હતું?
એક ક્લાયન્ટ નું કામ હતું.
ઓ મોટા ધંધાદારી થઈ ગયા ભાઈ હવે બધા. આપણે હવે આગું રહેવું. અરે વાહ, આપણે આટલું પેટ્રોલે પુરાઈ દીધું હો ભાઈ.
અરે તમે
અરે વાહ, એ પાછું સેલ નું, સેલ મોટી કંપની, વિદેશની કંપની નું પેટ્રોલ પુરાવે છે ભાઈ.
અહીંયા વ્લોગમાં ઉતારવાનું
વિદેશની કંપની નું ભાઈ મોટી પાર્ટી છે. ચા પાર્ટી જો ક્રિકેટ રમે. માર સિક્સ લે, સિક્સ મારજે લે. અરે યાર, અરે વાઈડ નાખી દીધો યાર. હવે આપણે ઉઠાઈ છીએ ટેસ્લા ગાડીઓ. આવતા ભેગું ચાલુ થઈ ગયું ખરીદી. આવતા વેતા તો પણ ચાલુ ખરીદી કઈ કા યાર મારી નાખશે. મિત્રો આપી દીધી હો ગાડી આપણે, પાછી રવાના કરી દીધી છે એને, પાછી ગિફ્ટમાં આપી દીધી. આપ લઈ જા ભાઈ તો ગિફ્ટમાં ભાઈ, બર્થડે ગિફ્ટ આપી દીધી. જો કેવડી મોટી ટેસ્લા ગાડી મેં ગિફ્ટમાં આપી અને ટેસ્લા ગાડી. અને આજે તો મેં ટેસ્લા ઓટોમેટિક ગાડી હકાવી, બોલો ખતરનાક હો પણ.
પચાસ ટકા
એટલે એ પચાસ ટકા ઓફ આવે. પણ તમારે જોતા હોય તો આની પાસેથી કૂપન મળશે બહુ બધા. જો તમારે જોતા હોય તો આને કોન્ટેક્ટ કરો કૂપન માટે, બધું જ આવશે.
લે કસીનો રમો પાંચસો પચાસ રૂપિયા.
જો એમ એસ ધોની, મહેન્દ્રસિંહ ધોની હો ભાઈ, આના મોટા મોટા ટ્રાન્ઝેક્શન હોય એટલે કૂપન આવતા રહે આની પાસે. એટલે તમારે ટ્રાન્ઝેક્શન કરાવવું હોય તો આની પાસે કરાવી દો અને કૂપન મેળવો. ટ્રાન્ઝેક્શન કરાવો અને કૂપન મેળવો. નવી ઓફર ચાલુ કરી છે આ વેદ કુમારે, બરોબર ને? એક વાર થઈ જાય આમ.
અરે દીવાનો મુઝે પહેચાનો.
વાહ, અરે બાર સાડા બાર વાગ્યા, હોવાનું નથી હવે તો હું જાગો છો?
હવે હું જવાનો છો હવે. હું જોવા આવ્યો તો તું હું ભલે
આપણે તો આપણું કામકાજ ચાલુ હોય એમાં.
ચાલુ નાખ છે.
હોઈ જાય હોઈ જાય, હવે સાડા બાર થઈ ગયા, હોઈ જાય હવે આપણે હોઈ જઈએ, બરોબર? તો આજ માટે આટલું જ છે. જો આ વિડીયોમાં મજા પડી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.